ગાઈસ, પાણીપુરી ખાવા. જો ધાર્મિકા તો બધું મિક્સ કરીને ખાય. કોણ છે બાપા? એ કરી લીધો, મારી ગાય નો જોઈ. જો
તમે વળી ગયા તા બ્લોગ બનાવો તો મેં જમી લીધું એમ.
એકલા એકલા બાંધણા ચાપે છે. અત્યારે વાગી ગયા છે. જો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. અત્યારે રવિરાજ તો વયા ગયા છે મેડિકલે ક્યારના, અમે પાછા સૂઈ ગયા હતા. જયદત્તને સાક્ષી બે સૂતા છે અને હું અને ધાર્મિકા કરી છે નાસ્તો. તે નાસ્તામાં છે ચા અને પૂરી. ચાલો ગાઈસ, તમારે પણ કરવો હોય તો નાસ્તો. અત્યારે છે કેમ કે જયદત્ત સૂતો છે તો મેં કીધું આપણે નાસ્તો કરી લઈ. એ સૂતો હોય ત્યાં લગી આપણે કામ થાય, ઉઠે પછી તો આપણે કામ નહીં કરવા દઈએ. જો
મેં કરી દીધો નાસ્તો.
તે કરી લીધો, મારી રાય ન જોઈ. જો
તમે વળી ગયા તા બ્લોગ બનાવો તો મેં જમી લીધું એમ.
અત્યારે ગાઈસ 12 વાગી ગયા છે ને હજી મને નાવાનો ટાઈમ મળ્યો નથી, કેમ કે જયદત્ત ઉઠ્યો, સાક્ષી ઉઠી, બેયનું નાસ્તા પાણી કરાવ્યા, ઘરકામ કર્યું અને આમ જો હજી પણ કચરા તો હજી કાઢ્યા જ નથી. જો ચારે બાજુ ડુંગળીના ફોતરા કેવા જયદત્તે ઉડાડ્યા છે. અત્યારમાં ડુંગળી લઈને બેસી ગયો હતો. હજી મારે વાસણ ઉટકવાના પડ્યા છે, એ કામ બધું પડ્યું છે. અત્યારે ઘડીક મેં જયદત્તને મોકલ્યો બારે. જો મારા કલરવાળા બાંધણા આવી ગયા છે, ઘડીક તડકે નાખી દેશે એટલે વઠાઈ જાહે. જયદત્તને શું કરે છે ચલો તમને દેખાડું. જયદ્રથ, છોકરાઓ ઘડીક વાર મંદિરમાં રમે છે, ત્યાં આપણે ફટાફટ આપણું કામ કરી લઈએ. મારે કચરા પોતા બાકી છે તો હું કચરા પોતા કરી લઉં, એને વાસણ ઉટકી લઉં, પછી આપણે કરવા માંડી બાંધણા. પછી તો રસોઈ પાણી બનાવશું, પણ રસોઈની તો હજી વાર છે. આપણે તો 1-1.5 વાગે રસોઈ બનાવવાની હોય એટલે ઘડીક બાંધણા થોડા કરવા પડે ને. ચલો તો આપણે મળીએ થોડીક વાર પછી. તો છોકરાઓ અત્યારે આવી ગયા છે રમીને ઘરે. અત્યારે શીખ જાવ છો પાછા?
અમે તો ઘર બનાવી છે અહીંયાથી અહીંયા સુધી.
અચ્છા એવું છે. જયદત્તને આવે છે નીંદર. જયદત્ત સુઈ જાવ બેટા, નીની કરવી છે? ના ના. જો એના પપ્પા શું કરે છે, એકલા એકલા બાંધણા ચાપે છે. અત્યારે વાગી ગયા છે 3:10 થઈ ગઈ છે ને હજી એને બોલો જમવા નથી બેસવું, હજી બાંધણા લઈને બેઠા છે.
આ પૂરા થઈ જાય પછી બંધ કરાય ને.
ના એ તો પૂરા 5 વાગે થાય, આપણે 5 વાગે જમવાનું, વાંધો નહીં. હાલો
એ દીદી, દીદી, તું પકડ આલે.
આજ બપોર પછી હું વ્લોગ ઉતારી જ નથી શકી. બપોરે જમી અને પછી બપોરે જમીને હું સૂઈ ગઈ હતી.
દીદી, પકડ.
6 વાગે ઉઠીને ધાર્મિકાને બનાવી હતી રીલ, તો હું કંઈ વ્લોગ ઉતારી નથી શકી. ધાર્મિકા અમે કેટલુંય મથ્યા પણ આને જો ગાંડા જ કાઢ્યા, રીલ બનાવી જ નહીં. અને સાક્ષી રો રો કરતી હતી, મને મારે રીલ બનાવી મારે. અમે 4-5 વીડિયો ગોઈતા સારા, પણ અમે રીલ ન બનાવી શક્યા. જો બે બેનું બાધોકણી બાધા જ કરે છે, ખરેખર થકી વાળી દે છે. આમથી આમ ને આમથી આમ. ધાર્મિકા બહુ તોફાની છે, કેમ કે નાની માના ઘરે રહીએ એટલે નાની માને એ કોઈ કાંઈ કહે નહીં. આમ જો ઓલો કેવો રાજી થાય છે, એકલો એકલો રમે છે. જો
તેરી જાવી બહુ તોફાન કરી છે.
કોને કોને ફોન કરે?
આમ તેડી જાવ તાકીની બહુ તોફાન કરે છે, મારા માર થાય છે. હા,
કેવા તો જયદત્ત દડેથી જો પોટલા પાડ્યા, આમ જો કેવા તોફાન કરે છે ધાર્મિકા. ખરેખર મને છે ને આખો દી થકવાડી દે છે, આમથી આમ ને આમથી આમ.
પોટલા ફસાઈ
હજી તો ભાઈ છે ને કેટલા બધા પોતાન બતાન લીધું તું, ઉડાડ્યું તું, એ તો બધું મેં સાફ સુફ કરી. તું શેનો રાજી થા જો કેવો રાજી થાય? કોણ છે? પપ્પા? પપ્પા છે જોજો. ચાલો અત્યારે અમે બનાવી છીએ રસોઈ. પાણીપુરી લઈ આવ્યા છે રવિરાજ, તો હું એનો મસાલો કરું છું. જમી લઈએ, છોકરાઓને લાગી છે ભૂખ. ચલો ગાઈસ, હું મસાલો બનાવી લઉં. ગાઈસ પાણીપુરી ખાવા. જો ધાર્મિકા તો બધું મિક્સ કરીને ખાય છે. સાક્ષીને દાળ ભાત ખાવાથી સાક્ષી દાળ ભાત ખાય છે. સાક્ષી પાણીપુરી નથી ખાવી? હે સાક્ષી?
અરે પાણીપુરી
એમાં નાખી એને દાળ ભાતમાં પાણીપુરી નાખીને ખાધી. આજે હું વાતું કરતી રહીશ ત્યાં તો એ ખાઈ લેશે.
મસ્તી ની પાણી.
એવું તે ખાધું બેટા? નો ખાધું? મમ્મીએ નો ખવડાવ્યું? કા ખોટાળો દાળ ભાત ખવડાવ્યા પણ ખાધા નહીં. એ હમણાં ખા. ઢોરા ફોડ ઢોર ફોડ. અત્યારે 12 વાગવા આવ્યા છે અને જો અમારા સાક્ષીબા અત્યારે 12 વાગે લિપસ્ટિક કરે છે.
આમ જો તો સાક્ષી આ બાજુ.
જો અત્યારે સીધ જવું છે તમારે?
કઈ નહીં.
તો હવે સુઈ જવાનું છે. સુતી વખતે મેકઅપ કરવાનું બધું?
હા.
નીંદરમાં ફરી આવે ને બિચારી.
આ ઈ આચું નીંદરમાં કા?
તો
જો ધાર્મિકા દાંત કાઢે છે. ધાર્મિકા કે મારી બેન નવા ગાંડા જ કાઢતી હોય કા? એ તો ધાર્મિકા નીંદર આવે છે, નકર ધાર્મિકા હારો હાર કબાટ લઈને બેહી ગઈ હોય. અને જયદત્ત ક્યાં ગયા? આમ જો કેવો હેરાન કરે છે મને. આમ જો જયદત્ત, આમ જોતો એ જય જયદત્ત ટીવી જોવે છે. ટીવી જોવો છે બેટા? હે દીકા, ટીવી જોવસ? દીદીને કે દીદી હુઈ જા હવે. આમ તો જોઈ જવાબ નથી દેતો, કઈ દુનિયામાં મગન છે. હાલો હવે બંધ કરો, હવે હુઈ જાવ. હાલો લિસ્ટ, હવે ગુડ નાઇટ કહી દો બધાને.
ગુડ નાઇટ જાતી તો છુપરાતી. અમારો વિડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચલો બાય, good night.
ચલો bye, Good night. કાલે આવજો તમે.